નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આ વિડીયોમાં અમે જૂના સમય પ્રમાણેની અતિ ઉપયોગી માહિતી જણાવેલી છે, જે મહિલાઓને અતિ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં અમે તમને એવા ઉપાયો જણાવીશું જે સ્ત્રીઓને અતિ ઉપયોગી સાબિત થશે, તેના માટે વરદાન રૂપ સાબિત થશે. આ વિડીયોમાં જણાવેલા દરેક ઉપાયો આપણા જૂના પુસ્તકો અને આપણા ઘરડા લોકો એટલે કે દાદા દાદી કહેતા હતા તે પ્રમાણેના ઉપાયો છે. તો ચાલો આપણે એક પછી એક દરેક ઉપાયોની શરૂઆત કરીએ. તેના પહેલા આપ સૌને વિનંતી કે આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. એક, તમારા બાળકના પેટના દુખાવાને શાંત કરવા માટે નિયમિતપણે પાણી પીવડાવો. આ ઉપચાર ખાસ કરીને છ મહિનાના બાળકો માટે અસરકારક છે, કારણ કે પાણી પેટમાં ફસાયેલા સૂકા મળને બહાર કાઢે છે. બાળકને માલિશ કરો. મસાજ કરવાથી શારીરિક પીડામાંથી રાહત મળે છે અને બાળકમાં તંદુરસ્તી આવે છે. મસાજ કરવાથી શરીરની જડતા પણ સમાપ્ત થાય છે. બે, જો તમે કુદરતી રીતે તમારા વાળને કાળા કરવા માંગતા હોય તેમજ તમારી ત્વચાની ચમક વધારવા માંગતા હોય તો તમારા ખોરાકમાં ફળનું સેવન કરો. ફળો ખાવાથી તમારી ત્વચા ચમકતી દેખાશે અને તમારા વાળ પણ કુદરતી રીતે કાળા થશે. ત્રણ, જે પણ સ્ત્રીઓને લાંબા વાળ વધારવાની ઈચ્છા હોય તેમણે એક ગ્લાસ પાણીમાં થોડી મેથી, થોડો લીમડો મિક્સ કરીને એક એક રાત સુધી પલાળીને રહેવા દો. બીજે દિવસે એને એક સ્પ્રે બોટલમાં ભરીને દરરોજ રાત્રે સૂતા સમયે તમારા વાળમાં છંટકાવ કરી દો, જેનાથી ખૂબ ઝડપથી તમારા વાળ વધતા રહેશે. ચાર, પાણીમાં લીંબુને નીચોવીને નહાવાથી તમારી ત્વચા હંમેશા મુલાયમ અને કોમળ રહે છે, તેમજ ત્વચામાં રહેલો મેલ પણ નીકળવા લાગે છે. પાંચ, આજકાલ કામ કરતી દરેક સ્ત્રીઓને પૂરતી ઊંઘ મળવી મુશ્કેલ છે, જેના લીધે આંખ નીચે કાળા કુંડાળાની સમસ્યા ખૂબ વધતી જાય છે. એના માટે એલોવેરા એટલે કે કુંવારપાઠાની અંદર થોડી હળદર અને કોફી પાવડર મિક્સ કરીને રાત્રે સૂતા પહેલા આંખના નીચેના ભાગમાં લગાવવાથી આપણી આંખ નીચેના રહેલ કાળા કુંડાળા દૂર થઈ જાય છે. છ, મહિલાઓ જ્યારે પણ માસિક ધર્મમાં હોય ત્યારે વધારેમાં વધારે પાણી પીવું જોઈએ. તેનાથી શરીરમાં પાણીની કમી થતી નથી, તેમજ માસિક ધર્મમાં થતો દુખાવામાં પણ રાહત મળે છે.
સાત, જો તમારા વાળ વધારે પડતા ખરવા લાગ્યા હોય તો લીમડાના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી માથું ધોવાથી વાળ ખરતા નથી, તેમ જ ખોડાની સમસ્યા પણ દૂર થાય છે. આઠ, જો ચહેરા પર કરચલીઓ પડવા લાગી હોય તો તમે ગ્લિસરીનમાં વિટામિન ઈ કેપ્સ્યુલ ભેળવીને એક કલાક તમારી ત્વચા પર લગાડી શકો છો. આનાથી ત્વચામાં ખૂબ જ ફાયદો થશે. તમે આ પેસ્ટને રાતે લગાવીને પણ સૂઈ શકો છો અને સવારમાં ઠંડા પાણીથી ધોઈ શકો છો. નવ, જે પણ સ્ત્રીઓને પોતાના હાથ પગની ત્વચા કાળી પડતી હોય એમણે ચોખાના લોટમાં થોડી મલાઈ અથવા તો કાચું દૂધ મિક્સ કરીને હાથ પર થોડી વાર લગાવીને ઘસવું. આ કરવાથી તમારા હાથ પગ પર રહેલ કાળાશ દૂર થશે અને તમારા હાથ પગની ત્વચા ચમકવા લાગશે. દસ, તડકાના લીધે જો તમારી ત્વચા ટેન થઈ ગઈ હોય તો ચણાના લોટનો ઉપાય સર્વોત્તમ ગણાય છે. અઠવાડિયામાં બે દિવસ નહાવાના સમય પહેલા ચણાના લોટ સાથે થોડી હળદર અને દૂધ મિક્સ કરીને ટેન થયેલી ત્વચા પર લગાવવાથી તમારી ત્વચાને ટેનિંગ દૂર થશે. અગિયાર, સવાર સવારમાં મસાલેદાર ખોરાક અને તીખું ખાવાનું ટાળવું જોઈએ, નહીંતર તમે ઘણી બધી બીમારીઓનો ભોગ બની શકો છો. બાર, જે પણ મહિલાઓને સફેદ પાણી પડતું હોય તેના માટે એક ઉપાય છે કે તમે મેથીના દાણાને પાંચસો મિલી પાણીમાં ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી પાણી અડધું ન થઈ જાય. ત્યારબાદ આ પાણીને ઠંડુ કરી પી લો. તેર, સરસવના તેલથી પગના તળિયાની માલિશ કરવાથી શરીરનો થાક ઉતરે છે, તેમજ આંખો માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. ચૌદ, જે પણ મહિલાઓના પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો તેઓને મેથીના દાણાનું સેવન કરવું જોઈએ. મેથીના દાણાથી પેટમાં થતી ગેસની સમસ્યા દૂર થાય છે. પંદર, જે પણ મહિલાઓનું શરીર દુબળું પાતળું હોય તેવી મહિલાઓએ ખજૂર સાથે શેકેલા ચણાનું સેવન ચોક્કસ કરવું જોઈએ, જેના કારણે વજન ઝડપથી વધે છે અને શરીરની નબળાઈ પણ દૂર થવા લાગે છે. સોળ, રોજ ગોળ ખાવાથી ચહેરા પરના ડાઘ અને ખીલની સમસ્યા જલ્દી જ દૂર થાય છે. ગોળ ઓછી માત્રામાં ખાવો જોઈએ, વધારે ખાવાથી ગોળ ગરમ પણ પડી શકે છે. સત્તર, મહિલાઓએ રાત્રે દહીં ન ખાવું જોઈએ, કારણ કે તેનાથી સાંધામાં દુખાવો થઈ શકે છે, શરદી અને ઉધરસ પણ થઈ શકે છે. ખાસ ગર્ભવતી મહિલાએ રાત્રે દહીં ખાવાનું ટાળવું જોઈએ. અઢાર, જે પણ મહિલાઓને દાંતનો દુખાવો થતો હોય ત્યારે હુંફાળા પાણીમાં થોડી હિંગ ભેળવીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં જલ્દી જ આરામ મળે છે. જો વધારે પડતો દુખાવો હિંગ ભેળવીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં જલ્દી જ આરામ મળે છે. જો વધારે પડતો દુખાવો થતો હોય તો આપ લવિંગને દાંત ઉપર થોડીવાર રાખી શકો છો, તેનાથી તુરંત જ આપને દર્દમાંથી રાહત થશે.
ઓગણીસ. ખોરાક લીધા પછી તરત જ ચા ન પીવી જોઈએ, જેના કારણે ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી અને શરીરમાં હાનિકારક દોષનું પ્રમાણ પણ વધે છે. વીસ. જે પણ મહિલાઓને કબજિયાતની બીમારી રહેતી હોય તો સવારે નરણા કોઠે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી ચાની જેમ શિપ કરીને પીવું જોઈએ, જેનાથી કબજિયાતની બીમારી દૂર થાય છે તેમજ આંતરડું પણ સાફ રહે છે. એકવીસ. જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગતા હોય તો દરરોજ સફરજન ખાઓ. સફરજન હૃદય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. બાવીસ. જો તમે રાત્રે ભાત ખાઓ છો તો તમને ઊંઘ આવવામાં તકલીફ થઈ શકે છે. રાત્રે ભાત ખાવાથી શરીરમાં ગેસનું પ્રમાણ વધે છે. ત્રેવીસ. ઘણા લોકો કાચા રીંગણાનું સેવન કરતા હોય છે. કાચા રીંગણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે વ્યક્તિના હૃદયને મજબૂત બનાવે છે. ચોવીસ. તો તમારા વાળ નાની ઉંમરે જ સફેદ થઈ રહ્યા હોય તો આદુનો રસ વાળમાં લગાવો, જેના કારણે વાળ જલ્દી સફેદ થતા નથી. પચીસ. જે પણ મહિલાઓ ખૂબ વધારે વિચાર કરે અને ચિંતા કરે છે, સાથે ખૂબ જ ટેન્શન લે છે, તેના ચહેરા પર કરચલીઓ જલ્દી દેખાવા લાગે છે. એટલા માટે ખોટા વિચારો કરવા નહીં. છવ્વીસ. સફરજન અને મૂળા અથવા તો મૂળા અને ડુંગળી એક સાથે ખાવાથી શરીર પર સફેદ ડાઘ પડે છે, જેને આપણે કરોળિયા કહીએ છીએ. મૂળા સાથે દૂધ ખાવાથી પણ સફેદ ડાઘ પડી શકે છે. આ વસ્તુ ક્યારે પણ એક સાથે ના ખાવી જોઈએ. સત્યાવીસ. કોબીજનું શાક ખાવાથી ચહેરાને કરચલીઓમાં સુધારો થાય છે. કોબીજનું શાક આંખો માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. અઠ્યાવીસ. જે પણ મહિલાઓને આંખોમાં નંબર હોય તો તે કૂણી કોબીજને દિવસમાં કાચી ખાઈ શકે છે. થોડી થોડી કોબીજ ખાવાથી આંખોના નંબર એકથી બે મહિનામાં જ દૂર થઈ જશે. ઓગણત્રીસ. જે પણ મહિલાઓને વાળ વધારે ખરી રહ્યા હોય તો તમારે રોજ વરિયાળીનું સેવન કરવું જોઈએ, તેનાથી વાળ ખરતા અટકે છે. ત્રીસ. નાના બાળકોને રોજ એક કેળું ખવડાવવાથી તેમના હાડકાં મજબૂત થાય છે. હંમેશા યાદ રાખો કે કેળું રાતના સમયના ખવડાવવું ન જોઈએ. એકત્રીસ. જો તમને વધારે પડતી હેડકી આવી રહી હોય તો એક લવિંગ પાણી સાથે ખાવો, તેનાથી તમારી હેડકી આવતી બંધ થઈ જશે. બત્રીસ. ડુંગળીનો રસ નાળિયેરના તેલમાં ભેળવીને અઠવાડિયામાં એકવાર વાળમાં માલિશ કરવાથી નવા વાળ ઉગે છે.
તેત્રીસ. જે મહિલાઓ પોતાના વાળ બાંધીને રાખે છે તેમના મનને શક્તિ મળે છે અને વાળ ખરવાની સમસ્યા પણ દૂર થાય છે. વાળ બાંધીને રાખવાથી વાળની લંબાઈમાં પણ વધારો થાય છે. ચોત્રીસ. જે પણ મહિલાઓ હાથ વડે કપડાં ધોવે છે તેમની માંસપેશી અને હૃદય મજબૂત બને છે. હાથની માંસપેશીઓમાં તાકાત આવે છે અને ડિપ્રેશન જેવી બીમારીઓથી રક્ષણ મળે છે. આ એક શારીરિક કસરત ગણવામાં આવે છે. પાંત્રીસ. જે પણ મહિલાઓ ઓછું બોલે છે તેનું મગજ તેજ હોય છે. છત્રીસ. જે પણ મહિલાઓને રાત્રે સારી ઊંઘ ન આવતી હોય તો સૂતા પહેલા હાથ પગ ધોઈને સુવાથી તમને સારી ઊંઘ આવવામાં મદદ મળશે. સાડત્રીસ. જે પણ મહિલાઓનું શરીર ખૂબ જ વધી રહ્યું હોય, મોટાપો વધી રહ્યો હોય તો બપોરે સુવાનું ટાળવું જોઈએ. બપોરે જમીને તરત જ સુવાથી શરીરમાં મોટાપાનું પ્રમાણ વધારે જોવા મળે છે. આડત્રીસ. જે પણ મહિલાઓ વજન ઓછું કરવા માંગતી હોય તો તેને ગ્રીન ટીનું સેવન કરવું જોઈએ. તેનાથી વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદો થાય છે. ઓગણચાલીસ. જો તમે સાંધાના દુખાવાથી પરેશાન છો તો તમારા આહાર પર ધ્યાન આપો. લીલા શાકભાજી અને ફળો તમારા હાડકાને મજબૂત કરવામાં મદદ કરી શકે છે. આને તમારા આહારમાં સામેલ કરો. ચાલીસ. કાળી દ્રાક્ષ, ધાણા, વરિયાળી અને સાકરને એક ગ્લાસ પાણીમાં પલાળી મસળીને પીવાથી પિત્તના કારણે થતો માથાનો દુખાવો મટે છે. માથામાં કોપરેલ તેલથી માલિશ કરવાથી પિત્ત શાંત થઈ માથાનો દુખાવો મટે છે. સાકર નાખીને બનાવેલી દૂધ ભાતની ખીર ખાવાથી પિત્તને કારણે જો માથું દુખતું હોય તો મટે છે. એકતાલીસ. જે પણ મહિલાઓને ઘરમાં કામ કરવાથી પગમાં ચીરા પડવા લાગ્યા હોય, જેને આપણે વાઢિયા પણ કહીએ છીએ, તો તેના માટે આયુર્વેદમાં આપેલો એક રામબાણ ઉપાય છે કે તમે નાળિયેરના તેલમાં વેસેલિન મિક્સ કરીને લગાવો. તેનાથી થોડા જ દિવસોની અંદર તમારા પગમાં પડેલા ચીરા પુરાવા લાગશે. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.